સુરતમાં ફરી એક વખત ગોઝારો અકસ્માતની ઘટના સામે આવી છે. સુરતના ઓલપાડ વિસ્તારમાં ગોઝારો અકસ્માત સર્જાયો છે, જેમાં ઓલપાડના તળાદ પાટિયા પાસેની આ ઘટના છે, જેમાં બાઇક સવારે મોપેડ સવાર યુવકને ઉડાવ્યો હતો. આ ઘટનામાં બંને યુવકોને ગંભીર ઈજાઓ થવા પામે છે, જે સમગ્ર ઘટના ત્યાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ રોડ પર અગાઉ પણ અનેક વખત અકસ્માતો બની ચૂક્યા છે. લોકો તંત્ર પાસે વારંવાર બમ્પરની માંગ કરી ચૂક્યા છે અને બમ્પર નહીં મૂકતા અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે ફરી એક વખત ઓલપાડમાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે.